નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા તમાકુ નિયંત્રણ અધિનિયમ બે હજાર ત્રણના અમલીકરણ માટે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસને તમાકુ મુક્ત યુવા અભિયાન ટુ પોઈન્ટ ઝીરો તરીકે ઉજવવા અને તમાકુના ઉપયોગથી થતી મહામારી અટકાવવા જનજાગૃતિ લાવવા પાંચ વ્યૂહરચના દ્વારા Mahisagar જિલ્લામાં વિવિધ કામગીરી હાથ ધરવામાં આવશે. જે અંતર્ગત આજરોજ લુણાવાડા ફુવારા ચોક આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલે તમાકુ નિયંત્રણ જનજાગૃતિ રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ રેલી ફુવારા ચોકથી નીકળી તમાકુ નિયંત્રણ નારા સાથે અર્બન હોસ્પિટલ ખાતે સમાપન થઈ હતી. ઉપસ્થિત સર્વે લોકોએ નો તમાકુ પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સી આર પટેલ, જનરલ હોસ્પિટલ અધિક્ષક જે કે પટેલ, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી સી આર પટેલિયા સહિત આરોગ્ય અધિકારીઓ, સ્ટાફ, શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
બનાવટોનો ઉપયોગ ઉપયોગથી પર્યાવરણને થતા નુકસાન માટે પ્રેરિત કરીશ.
ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા તમાકુ નિયંત્રણ અધિનિયમ બે હજાર ત્રણના અમલીકરણ માટે અત્યારે એક મહિના સુધી તે ચોવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રેવીસમી નવેમ્બર સુધી તમાકુ મુક્ત યુવા અભિયાન ટુ પોઈન્ટ ઝીરોની ઉજવણી ચાલી રહી છે. એના ભાગરૂપે અલગ અલગ પાંચ સ્ટ્રેટેજી નક્કી કરવામાં આવી છે, જેમાં આરોગ્ય, શિક્ષણ, પોલીસ, તાલુકા અને ગ્રામ પંચાયત અને જિલ્લા માહિતી કચેરી એમ અલગ અલગ પાંચ વ્યૂહરચના દ્વારા એનો પ્રચાર પ્રસાર કરવાનો કામગીરી ચાલી રહી છે. જેમાં તમાકુની હાનિકારક અસરો અંગે લોકોમાં વ્યાપક પ્રમાણમાં જનજાગૃતિ ફેલાવવાનું કામ આરોગ્ય શાખા અને જિલ્લા માહિતી કચેરી દ્વારા કરવામાં આવશે. સાથે સાથે શિક્ષણ શાખા દ્વારા જિલ્લાની તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં નો તમાકુ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવશે. સાથે સાથે શૈક્ષણિક સંકુલની આસપાસના વિસ્તારોમાં તમાકુનો વપરાશ ના થાય એ બાબતની પણ કામગીરી કરવામાં આવશે. પોલીસ દ્વારા તમાકુ નિયંત્રણ અધિનિયમ હેઠળ સઘન અમલીકરણ થાય એ માટેની કાર્યવાહી કરવામાં આવશે અને તમામ ગ્રામ પંચાયત દ્વારા તમામ સભ્યો અને તમામ નાગરિકો દ્વારા આ તમાકુ મુક્ત અભિયાનમાં જોડાય અને તમાકુ મુક્ત ગામ તરફ આપણે આગળ વધીએ એ દિશામાં પ્રયત્નો આગામી એક માસ દરમિયાન કરવામાં આવશે.
તમાકુ એ નશાકારક વસ્તુ છે. તમાકુનું સેવન કરવાથી મોઢાનું કેન્સર થઈ શકે છે, દાંત ખરાબ થઈ શકે છે, મોઢાના લગતા રોગો થઈ શકે છે. તેથી તમાકુનું સેવન ના કરવું જોઈએ. તમાકુનું સેવન કરવાથી છે ને ઘરની આર્થિક સ્થિતિ પણ ખરાબ થઈ શકે છે. તેમાં તમાકુમાં પૈસા ખર્ચ કરવાથી ઘરની આર્થિક સ્થિતિ પણ ખરાબ થઈ શકે છે અને તમાકુનું વધારે સેવન કરવાથી આરોગ્યને બહુ હાનિ પહોંચે છે. તેથી હું તમને એવું કહેવા માગું છું કે તમાકુનું સેવન ના કરવું જોઈએ. જે લોકો કરતા હોય એમને બંધ કરવું જોઈએ અને જે લોકોએ હજી શરૂ ના કર્યું હોય તેમને કદાપી તમાકુનું સેવન ના કરવું જોઈએ.